નીચે આપેલા ત્રિકોણને વર્ગીકૃત કરો કે તેઓ સમબાજુ છે કે નહીં. સમબાજુ ત્રિકોણ થવા માટે ત્રિકોણની ત્રણેય બાજુની લંબાઈ સમાન હોવી જોઈએ. જો આપણે અહીં આ ત્રિકોણને જોઈએ તો તેની ત્રણેય બાજુઓ સમાન છે, માટે આ સમબાજુ ત્રિકોણ થશે. જો આપણે આ ત્રિકોણને જોઈએ તો તેની ત્રણેય બાજુઓ સમાન નથી, ત્રણેયની લંબાઈ જુદી જુદી છે, એટલે કે આ વિષમબાજુ ત્રિકોણ છે, તે સમબાજુ ત્રિકોણ નથી. અને આ ત્રીજા ત્રિકોણને જોઈએ તો તેની ત્રણેય બાજુની લંબાઈ સમાન છે, એટલે કે તે સમબાજુ ત્રિકોણ છે. માટે આ વિકલ્પને પસંદ કરીશું. અને હવે આપણે જવાબ ચકાસીએ. હવે આપણે બીજો સવાલ જોઈશું. ત્રિકોણ STUનું તેના ખૂણા દ્વારા વર્ગીકરણ કરો. જો તમે અહીં આ ત્રિકોણને જોશો તો તે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપ અનુક્રમે 59 અંશ, 81 અંશ અને 40 અંશ છે. આ ત્રણેય ખૂણાઓ 90 અંશ કરતાં નાના છે. જો ખૂણાનું માપ 90 અંશ કરતાં નાનું હોય તો આપણે તેમને લઘુકોણ કહીએ છીએ. માટે કહી શકાય કે આ લઘુકોણ ત્રિકોણ છે. આપણે જવાબ ચકાસીએ. આપણે વધુ એક ઉદાહરણ જોઈશું. વિષમબાજુ અથવા સમદ્વિબાજુ તરીકે નીચેના ત્રિકોણને વર્ગીકૃત કરો. સમદ્વિબાજુ ત્રિકોણમાં કોઈપણ બે બાજુઓની લંબાઈ સમાન હોય છે અને વિષમબાજુ ત્રિકોણમાં ત્રણેય બાજુઓની લંબાઈ જુદી જુદી હોય છે. જો આપણે આ પ્રથમ ત્રિકોણ જોઈએ તો તેની ત્રણેય બાજુઓની લંબાઈ સમાન છે, એટલે કે તે સમબાજુ ત્રિકોણ થશે. જો આપણે કોઈ પણ બે બાજુઓ લઈએ તો તે બંને બાજુઓના માપ પણ સમાન છે, માટે આ ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ થાય. ત્યાર પછીના ત્રિકોણમાં બે બાજુઓની લંબાઈ 4 છે, માટે તે પણ સમદ્વિબાજુ ત્રિકોણ થશે. અને ત્યાર પછીના ત્રિકોણમાં ત્રણેય બાજુઓની લંબાઈ જુદી જુદી છે, માટે આ ત્રિકોણ વિષમબાજુ ત્રિકોણ થાય. હવે આપણે જવાબ ચકાસીશું. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.